મિત્રો, એક સમય હતો કે જ્યારે આપણા ગુજરાતમાં નવરાત્રિના દિવસોમાં ગુજરાતની મહિલાઓ આપણો પારંપરિક પોશાક પહેરીને સાંસ્કૃતિક રીતે બધા ગરબા લેતા, એક તાલે એક સૂરમાં બધા એક સરખા ગરબા લેતા. પરંતુ મિત્રો, અત્યારે ગરબા પણ એકદમ મોડર્ન થઈ ગયા છે. અત્યારે માર્કેટમાં વિવિધ પ્રકારના ગરબા અત્યારે ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યા છે. આપણે જોઈએ તો આપણને પણ એમ થાય કે આને ગરબા કહેવા કે શું કહેવું. મિત્રો, અત્યારે સોશિયલ મીડિયામાં ઘણા બધા એવા વીડિયો વાયરલ થઈ રહ્યા છે. મિત્રો, આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે એક મહિલા છે, ગરબામાં યોગાસન કરી રહી છે, આમ ઊંધા રહીને કાંઈક યોગા કરી રહી છે. એવો વીડિયો અત્યારે વાયરલ થઈ રહ્યો છે. હવે મિત્રો, નવરાત્રિમાં આપણે માતાજીની આરતી કરવાની હોય ત્યાં આવી બધું આવું બધું કરવાની શું જરૂર છે? ત્યાર પછી મિત્રો, બીજા પણ એક વીડિયો વાયરલ થઈ રહ્યા છે. એમાં તમે મિત્રો જોઈ શકો છો કે શેરીમાં વચ્ચે ખુરશીઓ મૂકેલી છે અને એની ફરતે ફરતે કેટલાક લોકો છે તે ગાડી લઈને ગરબે રમી રહ્યા છે, દાંડિયા રમી રહ્યા છે. હવે મિત્રો, આ આ પણ તમે જોઈ શકો છો કે ગરબા કેટલા મોડર્ન થઈ ગયા, લોકોને ચાલવું પણ નથી અને ગાડીઓ લઈને ચારે બાજુ ગરબે રમી રહ્યા છે. તો મિત્રો, જેમ જેમ અત્યારે સમય જાતો જાય છે એમ એમ અત્યારે ગરબામાં પણ મોડર્ન ગરબા આવી રહ્યા છે. ભવિષ્યમાં મિત્રો કેવા ગરબા આવે તો કોને ખબર, પરંતુ મિત્રો જે આપણા જૂના ગરબા હતા એ એની સાથે તો મિત્રો આ એક ગરબા પણ ના જ આવે, કેમ કે મિત્રો એની તો કાંઈક વાત જ અલગ હતી. એને આપણે ગરબા જોઈએ તો આપણને પણ એમ થતું કે ના ના, આ માતાજીના ગરબા છે, એકદમ સાંસ્કૃતિક છે. પરંતુ મિત્રો, આજના જમાનામાં આ જે ગરબા છે એ એકદમ મોડર્ન થઈ ગયા છે. મિત્રો, તમારું શું કહેવું છે? શું ખરેખર આ અત્યારે જે ટ્રેન્ડિંગમાં બધા ચાલી રહ્યા છે ગરબાના નવા નવા જે અત્યારે સ્ટેપ આવ્યા છે, મિત્રો તમને કેવા લાગે? શું ખરેખર આવું હોવું જોઈએ કે મિત્રો કોમેન્ટમાં તમે જરૂરથી જણાવજો. અને આ વીડિયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.